ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આજે થોડીક આગોતરી એડવાન્સમાં વલ્લભ વિદ્યાનગર ખાતે થઈ રહી છે આદિવાસી સમાજના અને અન્ય સમાજના યુવાનો પણ જે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે બહુ આનંદનો વિષય છે અને મને વાતનો વિશેષ આનંદ છે કે મને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આદિવાસી સમાજના યુવાન મિત્રોએ અને ખાસ કરીને કેટલાક પ્રોફેસર મિત્રો પ્રોફેસર બળદેવ વાગ્યા વગેરે મને આમંત્રણ આપ્યું છે ગુજરાતમાં ત્યારે પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટ સામે એક ભયંકર આક્રોશ છે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ થોડા સમય પૂર્વે બંધ કરી દેવામાં આવી હતી આપ જાણો છો અનેક સરકારી કર્મચારી જેમણે એક્ઝામ્સ પાસ કરી છે પણ પાંચ પાંચ વર્ષથી એમના શેડ્યુલ ટ્રાઇબના સર્ટિફિકેટમાં વેરિફિકેશન પૂરું થતું નથી એટલે એમના માથે તલવાર લટકી રહી છે જે લોકો આદિવાસી નથી અને ખોટા સર્ટિફિકેટ બનાવીને આદિવાસી સમાજના નામે નોકરી કરી રહ્યા છે આદિવાસી કડીયા મજૂરનો એક બહુ જ મોટો વર્ગ જેણે ગુજરાતની વિધાનસભાનું તમારું મારું મકાન બનાવ્યું પાંચસો સાતસો રૂપિયા માટે કન્સ્ટ્રક્શનની સાઇડ પરથી પડીને મરવા માટે મજબૂર છે આ તમામ પ્રશ્નોનું સમાધાન થાય તો મારા માટે ગુજરાતમાં સાચા અર્થમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હું ઈચ્છું છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ મહેરબાની કરીને આદિવાસીઓને આદિવાસી કહે વનવાસી નહીં સાહેબ ગઈકાલે સાહેબની હાઈકોર્ટમાં તારીખ હતી એ આખો કોર્ટનો દિવસ પતિ તારીખ પડી છે એના વિશે શું કહેવાય તો કોર્ટની જે બી પ્રક્રિયા ચાલતી હોય એમાંથી તમારી સામે ગુનો દાખલ થાય કે આસામમાં મારી પર કેસ દાખલ થયો હતો એમાંથી આપણે પસાર થવું પડતું જ હોય છે